આજ ગગનથી ચંદન ઢોળાય રે, સૈયર મને આસોના ભણકારા થાય. કારણ કે આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો, આ તો મારા માડીના રથનો રણકાર. નવરાત્રી પર્વના શુભ અને મંગળકારી શુકનો થઈ રહ્યા છે ત્યારે અથ શ્રી હું અપર્ણા Tulsi Patram ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. નવરાત્રી પર્વ આવી રહ્યું છે ત્યારે સૌ ભાવિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ અને વધામણીઓ. નવરાત્રી પર્વ એટલે મા પરાંબા ભગવતી અંબાના નવ સ્વરૂપોની વિવિધ રીતે પૂજા અર્ચના કરવામાં આવે છે. પ્રથમ દિવસે મા શૈલપુત્રી, બીજા દિવસે મા બ્રહ્મચારિણી, ત્રીજા દિવસે મા ચંદ્રઘંટા, ચોથા દિવસે મા કુષ્માંડા, પાંચમા દિવસે મા સ્કંદમાતા, છઠ્ઠા દિવસે મા કાત્યાયની, સાતમા દિવસે મા કાલરાત્રિ, આઠમા દિવસે મહાગૌરી અને નવમા દિવસે સિદ્ધિદાત્રી દેવીની પૂજન અને અર્ચન કરવામાં આવે છે. નવરાત્રી દરમિયાન ઘટસ્થાપન કરવામાં આવે છે, ઘઉંના જવારા પણ વાવવામાં આવે છે. નવરાત્રી પર્વનો આધ્યાત્મિક અર્થ વિચારીએ તો જે ઘટસ્થાપન કરવામાં આવે છે એ માટીનો કુંભ હોય છે. મારું અને આપણા સૌનું આ શરીર એ માટીનું કુંભ જ છે, એનું એ પ્રતીક છે. જે જવારા વાવવામાં આવે છે એ જવારા મા ભગવતીની સમગ્ર સૃષ્ટિ છે અને એટલે જ નવરાત્રી પર્વ એટલે સ્વમાંથી સમગ્ર તરફ જવાની પ્રક્રિયા અથવા તો પર્વ કહી શકાય. એ જવારાની મધ્યમાં કુંભનું સ્થાપન કરવામાં આવે છે, જે બતાવે છે અથવા તો જે સમજાવવા પ્રયત્ન કરે છે કે સૌની વચ્ચે રહીને, બધાનું ગમાડીને, દરેકના સ્વભાવ ગમાડીને પોતાના આત્માની યાત્રા સ્થિરતાથી કઈ રીતે કરી શકાય. એથી વિશેષ મા જગદંબાની અષ્ટભુજા મૂર્તિ સિંહ ઉપર સવારી અને નીચે મહિષાસુરનું દર્શન આપણને જોવા મળે છે, જે પ્રતીક છે કે અષ્ટભુજા એટલે કે મા ભગવતીની કે આપણા આત્માની આઠ શક્તિઓ છે.
એ આઠ શક્તિઓ કઈ રીતે જ્યારે જ્યારે એ નકારાત્મક શક્તિઓ બને છે ત્યારે એનો સંહાર અથવા તો એની એના પર વિજય કઈ રીતે મેળવી શકાય એ માટે મા ભગવતી સિંહ ઉપર સવાર થાય છે અને કઈ રીતે જુદા જુદા આયુધો દ્વારા, જુદા જુદા હથિયારો દ્વારા આ નકારાત્મક શક્તિઓ, આસુરી શક્તિઓ ઉપર વિજય મેળવીને અંતે વિજયાદશમીનો વિજય થાય છે, આત્મા સમૃદ્ધ બને છે. તો આ નવરાત્રી પર્વનું મહાત્મય છે અને આવા નવરાત્રી પર્વ ઉજવીને આપણે આપણા આત્માને સુખી અને સમૃદ્ધ કરીએ. ચાલો ભેગા મળી નવરાત્રી પૂજન અર્ચન કરીએ, મારા અને આપણા સૌના આત્માને સમૃદ્ધ બનાવીએ. તો ફરી મળીશું. મળતા રહેજો, સાંભળતા રહેજો આવા જ નવા વિષય વિડીયો સાથે. અત્યારે રજા આપો. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.